નમસ્તે. વૈદ્ય કિશોરસિંહ મહિપતસિંહ ચુડાસમા, ભાવનગર આયુર્વેદ કોલેજમાંથી હું રિટાયર થયો છું અને મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ ભાવનગરમાં અત્યારે કરી રહ્યો છું. સૌથી પહેલાં તો કેડી મિત્તલિયા સાહેબનો ખાસ તો આભાર. આયુર્વેદે પણ વૈદ્યોને એ ભલામણ કરી છે કે એ જમાનામાં તો બોટનિસ્ટો નહોતા, તો એમણે એમ કીધું કે જંગલોમાં રહેતા લોકો અને ગાય અને ભેંસ વગેરે ચરાવતા, એ જે કોઈ ચરાવતા હોય એ લોકો પાસેથી, ગોપાલકો પાસેથી આયુર્વેદનું આ ઔષધ કયું છે એ ચોક્કસ શીખવું જોઈએ.
ગોપાલકો.
એટલે આ એક એવી વિદ્યા છે કે જેની અંદર બધાએ જેના જે એક્સપર્ટ હોય એ એના વિશે જ્યારે જણાવે, કારણ કે આમાં તો કેટલી બધી વનસ્પતિ એવી છે કે હું બિલકુલ જાણતો નથી, જે સાહેબ આમ બહુ જ ઘડીના છઠ્ઠા ભાગમાં ઓળખી જતા હોય છે. એટલે આ ખૂબ જરૂરી બાબતો છે. પણ માત્ર ઔષધો ઓળખવાથી આપણને ચિકિત્સામાં પૂરેપૂરો લાભ નથી મળતો. એટલે ખાસ કરીને જે લોકો સીધો ઉપયોગ કરતા હોય એમણે નજીકના વૈદ્ય પાસે કન્ફર્મેશન મેળવવું જોઈએ. પહેલી વસ્તુ એ કે રોગ થવાનું જે કારણ છે એને જ્યાં સુધી તમે દૂર નથી કરી શકતા ત્યાં સુધી રોગ મટતો નથી, થોડુંક એમાં બેનિફિટ રહેતા હોય છે. એટલે પેલું એટલે પથ્ય કીધું કે પથ્ય વગર તો આ કાંઈ થાય જ નહીં. પથ્ય એટલે એક તો નિદાન પરિવર્જન કરવાનું અને એ રોગ અને વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે પથ્યનું પાલન કરવું એ પણ ઘણું વધારે જરૂરી છે. બીજું કે ઔષધોની માત્રા કેટલી લેવી એના ખૂબ જ મોટા વર્ણનો છે. જેમ આહારની માત્રાનો આપણે દુરુપયોગ કરીને ખૂબ દુઃખી થઈએ છીએ, એમ ઔષધના પણ માત્રાનો ઉપયોગ પણ ખૂબ વિચારપૂર્વક કરવો જોઈએ. બીજી વસ્તુ કે આ ઔષધોનો ઉપયોગ કરતાં પહેલાં એની જઠરાગ્નિ થોડીક સતેજ થાય એનો ચોક્કસ ગઈકાલે મેં એક બે ચરકના રેફરન્સ આપ્યા હતા. એટલે જ્યારે ઔષધ પચે એવી સ્થિતિ ન હોય ત્યારે આપણે ઔષધો આપીએ તો એ પણ ઘણું મોટું નુકસાન થાય, એટલે એ પણ ધ્યાન રાખવું જોઈએ. ઘણા બધા ઔષધોની સાહેબે વાત કરી, હું એકાદ બે ઔષધોની વાત ચોક્કસ કરીશ. એમાંનું પહેલું ઔષધ જેને આપણે અમૃતા કહીએ છીએ, જેને ગળો કહીએ છીએ, એમાં એનો એક પર્યાય મધુપર્ણી છે. એટલે એનો અર્થ એ થયો કે ઘરે ઘરે ગળો થતી અને જંગલોમાંથી તો મેળવતા, પણ ગળો ઘરે પણ સહેલાઈથી લગભગ ઘરે લીમડો હોય અને એના ઉપર આપણે ચડાવતા, એ આપણી પરંપરા હતી. રોજ લઈ શકાય એવું એકમાત્ર કડવાટ હોય તો એ ગળો છે, યાદ રાખજો.
બીજી બધી કડવાટો નિયમિત રૂપથી લઈ શકાતી નથી. અનેક લોકો અમારી પાસેથી કડવો રસ વધારે સેવન કરવાને કારણે રોગો લઈને આવે છે.
રાઈટ.
સાંધાની તકલીફો લઈને આવ્યા હોય ત્યારે પહેલું અમારે પૂછવું પડે કે કંઈક કડવાટ લેતા નથી ને? તો એના સાહેબ હું તો રોજ લીમડો ચાવું છું દાખલા તરીકે. એ એટલી બધો વૃક્ષ છે અને એટલો બધો વાયુ કરે છે. એકમાત્ર ગળો અત્યારે યાદ રાખજો, એકાદ બે બીજાય છે, પણ ગળો એક જ એવું થોડુંક સ્નિગ્ધ છે અને ઈશ્વરીય રચના છે, અનુષ્ણશીત અથવા થોડુંક ઉષ્ણ છે. એ જનરલી કડવા ઔષધો શીતવીર્ય હોય. આયુર્વેદ બહુ ડેપ્થમાં છે. સંહિતા ગ્રંથોમાં દાખલા તરીકે મધુપર્ણીનું વર્ણન જ્યારે સંધાન ક્રિયા કરવી હોય, સંધાન એટલે જોડવું, પછી તો એવી બધી જ જગ્યાએ મધુપર્ણી એટલે એના પત્ર વાપરવાના છે. જ્યારે તૃપ્તિઘ્ન એટલે ઘણી વખત આપણને બહુ બધું પેટ ભરાયેલું જ રહેતું હોય એવી વખતે જ્યારે કડવાટ વાપરવાની હોય ત્યારે ગળોનો પાવડર તમે ચોક્કસ વાપરી શકો, અને અગ્નિ નબળા હોય ત્યારે તમે ગુડુચી સત્વ પણ વાપરી શકો. પણ જ્યારે તમારે વયસ્થાપન કરવું છે, વયસ્થાપન એટલે યુવા અવસ્થાઓને ટકાવી રાખવી. મેં ગઈકાલે જે બલાનું ઉદાહરણ આપ્યું હતું એટલું જ મોટું ઉદાહરણ અમૃતાનું છે, પણ ત્યાં એણે અમૃતા શબ્દ વાપર્યો છે, એટલે તમારે ત્યાં કાંડ લેવાનું છે અને એનું સ્વરસ પણ તમે લઈ શકો. જે ચાર મુખ્ય મેધ્ય રસાયણો કયા છે ભગવાન ચરકે, એમાં ગુડુચી એક છે. એટલે ગુડુચી નો સ્વરસ એ રીતે ખૂબ ઉપયોગી છે. વાત વ્યાધિઓ અને વાતરક્તમાં તો ઉપયોગી છે જ, પણ એ સાહેબે કીધું એમ એ ત્રણેય દોષોનું શમન કરે છે. સંશમન ઔષધોમાં એને શ્રેષ્ઠ ગણ્યું છે. આવા સિમ્પલ નિર્દોષ ઔષધોનું કદાચ સહેલાઈથી સેવન કરીએ તો એમાં કોઈ પ્રશ્નો નથી. દાખલા તરીકે જ્વરમાં વિષમ જ્વર, આજકાલ અમારે જિજ્ઞેશ સાહેબ કહેતા હતા, શેતા સાહેબ ત્યાં વાલુકડ સારા પ્રેક્ટિશનર છે, તો એ વિષમ જ્વર એટલે મેલેરિયલ ફીવર. વિષમ જ્વરમાં ઘણા તાવ આવે, ઘણી પ્રકારના તાવનો એમાં સમાવેશ થાય, પણ વિષમ જ્વર એટલે એક પ્રકારે એમાંનો એક મેલેરિયા. તો વિષમ જ્વરમાં પણ ભગવાન ચરકે જે સિંગલ મેડિસિનો લખી છે એમાં પણ એક ગળો છે. પણ તમને આશ્ચર્ય થશે કે આ બધા માનો કે ગળો અથવા એવી કોઈ પણ કડવાટ વાપરતા પહેલાં જો તમે જ્વરના સિદ્ધાંતોને ન સમજો, ખાસ કરીને આમાંથી કેટલાક લોકો આયુર્વેદના ડિગ્રી ન હોવા છતાં બિલકુલ સ્નેહભાવથી અને પૈસા લીધા વગર પણ કોઈક કોઈકને કંઈક કંઈક મદદ કરી રહ્યા છે. તો મારી ભલામણ છે કે તમે મૂળ સંહિતાઓને પણ થોડીક અભ્યાસમાં લ્યો.
જેનાથી તમને વધારે લાભ થાય. દાખલા તરીકે તાવનું સૂત્ર પેલું લંઘન છે. જ્યાં સુધી તમે રોગીના અગ્નિને ઠીક ન કરો કોઈ દવા કામ ન કરે. મોડર્ન મેડિસિનના બહુ મોટા નિષ્ણાતો પણ પાંચ દિવસ સુધી કોઈ ઇન્વેસ્ટિગેશન પણ નથી કરાવતા, કારણ કે ટાઇફોઇડ જેવા ઇન્વેસ્ટિગેશન હોય પછી આવે. એટલે ઔષધો જાણો, એના માટે જે રોગ તમે સિલેક્ટ કરો એના વિશે પણ થોડુંક વધારે જાણો અથવા એવા લોકોના સંપર્કમાં પણ રહો. આ આપણી વિદ્યા છે. અને મને આનંદ થશે કહેતા, મહુવાના ડૉક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ, જે એટલો પવિત્ર આત્મા છે, એમના વિશે તો બધા જાણે જ છે, રોજ સવારે ઉઠીને ચરક સંહિતા વાંચે છે. અને આટલું બધું મોટું હોય ને આટલું બધું વર્ણન હોય, એમને જ્યારે મને છેલ્લે ફોન કર્યો ત્યારે, મતલબ આ ઋષિકૃત ગ્રંથો વાંચવાનો આપણને અધિકાર છે. વાપરતા પહેલાં હજાર વાર વિચાર કરવો, કારણ કે તમને એ વાપરતા ન આવડે તો જે શસ્ત્ર પણ તમારા માટે મુશ્કેલીઓ પેદા કરે એવું ઔષધ મુશ્કેલી પેદા કરે. એટલે ક્યારે લંઘન આપવાનું છે અને ક્યારે ઔષધ આપવાનું છે એ બધી વસ્તુઓની જાણકારી વધારે મહત્ત્વની છે. ઔષધ કદાચ માર્કેટમાંથી પણ સહેલાઈથી મળી જાય, પણ આ જાણવું ખૂબ જરૂરી છે. પણ એની સામે કદાચ ક્યારેક તમે આવા સરળ ઔષધો સીધી રીતે પણ વાપરતા હશો તો એમાં એટલી મુશ્કેલી નથી, પણ અગ્નિને બચાવીને વાપરજો. જેમ મેં કીધું કે આમ બહુ મેધ્ય રસાયણ છે, તો પ્રકૃતિ વાઇઝ દાખલા તરીકે જેઠીમધ પણ એટલું મોટું મેધ્ય રસાયણ છે, શંખપુષ્પી પણ છે, બીજી પણ ઘણી ઔષધિઓ મેધ્ય છે. પણ મેધા વધારવા માટે એક સત્સંગ પણ મોટી વસ્તુ છે. તો એવું જરૂરી નથી દર વખતે ઔષધ જ વાપરો, અને ક્યારેક નિરાશા પણ આવે અને ખોટો મેસેજ પણ જાય. વૈદ્ય પોતાની પ્રેક્ટિસ બરોબર ન કરે તો એનાથી પણ ઘણી મુશ્કેલી થાય. તો લેમેન માટે તો આ ઘણો અઘરો વિષય થાય. ઔષધો ઓળખવા, એને સમજવા, એને પૂરા જાણવા અને એને પૂરા ભાવથી સમજણપૂર્વક આપવું એ પણ ઘણો મોટો રોલ છે. આપ સૌએ મને ધ્યાનથી સાંભળ્યો, સાહેબે પણ મોકો આપ્યો. ધન્યવાદ. હા.